નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS. વડનગરમાં રોહિત સમાજનો પંચમ તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. વડનગર, તારીખ 2 નવેમ્બર. શ્રી બારગામ પરગણા રોહિત સમાજ કેળવણી મંડળ, તાલુકો વડનગર દ્વારા વર્ષ 2025નું પંચમ તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ તથા વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનારા સભ્યોને આ અવસર પર સન્માનિત કરવામાં આવ્યા. સમારંભના મુખ્ય મહેમાન તરીકે માનનીય ડોક્ટર હિતેશ આર પટેલ, અધ્યક્ષ, રાજ્યશાસ્ત્ર વિભાગ, ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ તથા રાજકીય વિશ્લેષક ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ આમંત્રિત મહેમાનશ્રીઓ તરીકે શ્રીમતી નિયતિ હીરાલાલ ઉત્સવ, શ્રી પ્રદીપકુમાર લાલજીભાઈ શ્રીમાળી તથા શ્રી મહેન્દ્રસિંહ ઈશ્વરજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શિલ્ડ, પ્રમાણપત્ર તથા આશ્વાસન ઇનામ માટે સમાજના અનેક દાતાશ્રીઓ ઉદાર દાન આપ્યું હતું. શિલ્ડના દાતાશ્રીઓ તરીકે શ્રી કાંતિલાલ જોઈતાભાઈ પરમાર, શ્રીમતી હેમલતાબેન કાંતિલાલ પરમાર તથા ડોક્ટર આશીષ કુમાર કાંતિભાઈ ચક્રવર્તી પરિવાર રહ્યા હતા. આશ્વાસન ઇનામ માટે શ્રી ડાહ્યાભાઈ નરસિંહભાઈ પરમાર અને શ્રી સંજયકુમાર ડાહ્યાભાઈ પરમાર તેમજ તેમના પરિવારજનો દ્વારા યોગદાન આપવામાં આવ્યું હતું. પ્રમાણપત્ર, કંકોત્રી તથા સ્મૃતિદ્રવ્ય દાતાશ્રીઓમાં અનેક સમાજજનોએ સહભાગિતા નોંધાવી, જેમાં શ્રી બાબુભાઈ મોહનભાઈ પરમાર વડનગર, શ્રી જાવંતભાઈ દલાભાઈ આગજા રેડ લક્ષ્મીપુરા, શ્રી નરેશભાઈ કેશવલાલ પરમાર બાદરપુર સહિતના ઉદાર હૃદયના દાતાશ્રીઓનો સમાવેશ થાય છે. કાર્યક્રમનું સંચાલન શ્રી બારગામ પરગણા રોહિત સમાજ કેળવણી મંડળના વ્યવસ્થાપક શ્રીઓ ચંદ્રકાંત એમ પરમાર વડનગર, ચંદ્રકાંત બી પરમાર કહીપુર, મહેન્દ્રભાઈ કે પરમાર મિર્જાપુર તથા પ્રમુખ ડાહ્યાભાઈ એમ પરમાર રાજપુર વડના માર્ગદર્શન હેઠળ થયું હતું. ઉપપ્રમુખ ભીખાભાઈ એમ પરમાર બાદરપુર તથા મંત્રી ગોવિંદભાઈ એલ પરમાર શાહપુર વડએ કાર્યક્રમની સફળતા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. સમારંભમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અંતે સમાજના સર્વાંગી વિકાસ માટે સૌએ સંકલ્પ કર્યો હતો.
બાર ગામ રોહિત સમાજ કેળવણી મંડળ દ્વારા ખૂબ સુંદર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે તેમને સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. આવા સન્માન સમારંભની એટલા માટે જરૂર છે કે વિદ્યાર્થી જ્યારે બાલ્યકાળથી, નાનપણથી સ્ટેજ ઉપર આવતો થાય ત્યારે એનામાં કોન્ફિડન્સ ડેવલપ થતો હોય છે અને હું આશા રાખું છું કે આપણા કેળવણી મંડળના વિદ્યાર્થીઓ એક સમયે આઈએએસ થઈને રાષ્ટ્રપતિના હાથે કે વડાપ્રધાનના હાથે મેડલ પ્રાપ્ત કરે એવી હું શુભકામના આપું છું.
ઠાકોર મહેન્દ્ર ઈશ્વરજી. બારપરા રોહિત સમાજ તેજસ્વી તારલા ઇનામ વિતરણ જે કાર્યક્રમ ખૂબ સારો કેળવણી મંડળે એમના ખૂબ સારો કાર્યક્રમ કરી અને વિદ્યાર્થીઓને બાલ્યકાળથી જ પ્રોત્સાહિત કરીને વિદ્યાર્થીઓને એક સ્વપ્ન દેખાડ્યું કે ભાઈ, ભવિષ્યની અંદર મોટા થઈને કંઈક સારી વ્યક્તિ બનવું, સારી જગ્યાએ પહોંચવું અને રાજ અને દેશ અને સમાજની સેવા કરવી. આ પ્રકારનો એક મેસેજ આ સમારંભની અંદર સાહેબશ્રી દ્વારા, બેનશ્રી દ્વારા આપવામાં આવ્યો છે અને દલિત સમાજના બાળકો ભણીને ખૂબ આગળ વધે અને બીજા સમાજો પણ આ સમાજમાંથી પ્રેરણા લઈને આગળ આવે એવી આશા અને અપેક્ષા રાખું છું આ સમયે.
બાર ગામ પરગણા રોહિત સમાજ કેળવણી મંડળના પંચમ તેજસ્વી તારલાઓના આજના પ્રોગ્રામમાં આજે મને ઉપસ્થિત રહેવાનું તક મળી એ બદલ એમનો આભાર માનું છું. અને સમાજને મારો એ જ સંદેશ છે કે જેમાં તેજસ્વી તારલાઓ કે જેમણે ખૂબ મહેનત કરી અને એક સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એવી જ રીતે આગળ ખૂબ ભણવામાં આગળ રહે અને સમાજના આ જોઈને સમાજના અન્ય વિદ્યાર્થીઓ પણ એમાંથી એક મેસેજ લે કે મહેનતનો કોઈ વિકલ્પ નથી અને ખૂબ આગળ વધે. અને જે અન્ય મહેમાનો શ્રીઓને બોલાવ્યા હતા એમને જોઈને પણ એમનામાં પણ એવું બનવાનું એક ધગશ જાગે અને ખૂબ મહેનત કરે, સમાજ ખૂબ આગળ આવે એવી જ શુભેચ્છા છે.
રોહિત સમાજ અને કેળવણી મંડળ એ બંને સાથે રહી અને આ તેજસ્વી તારલાનો પ્રોગ્રામ અમારો પાંચમો ચાલી રહ્યો છે. એની અંદર બાળકોને અને વાલીઓને એક ઉત્સાહી કરીએ છીએ અને કે ભાઈ, આ બાળકો આપણે આગળ પ્રગતિ કરે એના માટે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. પ્લસ દાતાઓ પણ છે, એ અમને સમાજમાંથી દાતાઓ પણ મળી રહે છે અને દાતાનો બહુ સાથ અને સહકારથી આ કાર્યક્રમ અમે કરીએ છીએ. સાથે સાથે સમાજની અંદર પણ એટલો ઉત્સાહ અને એટલો આનંદ હોય છે કે અમને સાથ અને સહકાર આપે છે અને આ પ્રોગ્રામ અમે છેલ્લા 5-7 વર્ષથી કરીએ છીએ અને અમે સફળતા મેળવી છે આ પ્રોગ્રામની અંદર. જય ભીમ.
બારગામ પરગણા રોહિત સમાજ દ્વારા આ પાંચમો તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમ યોજી રહ્યા છીએ. સમાજની અંદર આ બાળકોને પ્રોત્સાહન આપવા માટેનું આ એક સારું એવું કાર્ય છે. સમાજના તમામ લોકોનો બહુ જ સાથ અને સહકાર મળ્યો છે. દાતાઓનો પણ સાથ અને સહકાર મળ્યો છે. તમામને બહુ ઉત્સાહ છે. સમાજની અંદર આ કેળવણીનું કામનું એક પ્રગતિ થાય, બાળકોનો વિકાસ થાય, એના માટેનું અમે આ કાર્ય કરી રહ્યા.